એ બાપા ધણી હારું કરજે, મારે કાકા નું હારું કરજે. અરે હાય, હવે ખાઈને શાંતિથી એ માના મઢે આવીને શાંતિથી હવે ખાઈ પીને શાંતિથી ઊંઘી જ રહેવાના. આપણે તો આખો દાડો તાણે એ છોકરો મારો બેટો ચાળ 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 કરી ના કરતી હોય શાંતિથી ઓટલા આવીને ઊંઘે ના તાણ. એ કાકા મારી આ ધૂપની બુપલી હતો તે છોકરો છે ને આવું અમારા છોકરો પાછો અરવિત્રો છે. એ બાપા, એ રમા તને સારું કરજે. આ વળી થોડું પાણી લાવીને પી છે ને હું ત્રણ ચાર વાગે શાંતિથી કે ના ડાળો આ કોને પેલા કંટાળ્યા. આ છોકરો જ નાટક કર્યો લાગે. વાઘુભાઈ,
અલે હા કડવાભાઈ,
એટલે આવો કશા હુરા પાઠ હેડ્યા છો તે?
અલે આપણા જે હરિયાણ ડોટા છે ને એનો કંટાળો થાકી જવાય કે
આવો અમે તો અડિયાન ડોટા રહે કે અમે તો વેવાઈ બન્યા છો એટલે. એ બાપા,
મારે ઘેરથી હા હું બની હું એવું બન્યું એવું એવું જ થયું કામ તો.
વેવણ લ્યા
સોરી બે વણ બે વણ
વેવાઈ તે છોકરાને લગન લઈ લ્યો છો તે પાછો આમ થોડો જલ્દી કરજો પાછા તમારા ઘેરથી પહેલા મોહાથાનો ડળિયું મોઢામાં મારા આ વખત શું પહેલા પંદરમ લેશે
આમ તો સાચી વાત. હા ચૌદ તારીખ, આ પંદર તારીખ, પંદર તારીખ આવીશ.
કઢાઈ દીધી.
તારીખ કઢાઈ દીધી, પંદર તારીખ આવી જઈ.
ઓહો, પંદર તારીખે.
પંદર તારીખ એટલે આ મંડપ વાળો કી આવું, રહોરા વાળો કી આવું, એટલે આપણે એટલી શાંતિ.
હા હા, ડીજે બીજે બોલાવું.
ડીજે તો વિચારીએ પણ મારા
આવો આનો ઉપર મણિયારો બણિયારો આમ રાખજે પાછો. હું પાછો રાતે મારા નાસવા જોવો છે તરવાર લઈ.
મારે ઉતાવળ છે, ઉતાવળ ઉતાવળ છે.
હા હા, અમુક ઉતાવળ જ રહી હોવાનું તો. હા, એટલે મને વાળી પાછી પેલી ઓકલી ભૂલી ગયો સલમ. તારું થાય તારું તો હેડીને પાછું ઘેર લેવા જવું પડશે મારે. સલમ બલમ પીને પાછા હવે શાંતિ તો ઊંઘું લઈ આવો તો હેડ એટલી. અરે બાપા,
કરવા ભાઈ બેહોત પણ હવે મારા હરિયાણ ડોટા છે, બેસીએ તો સારું, અરખાઈ આવે એવું છે નહીં પાછું. ના ના, અમારે પાછી બે તારીખ આવતી હતી, ચૌદ ના પંદર ને એકવી આવતી હતી, કીધું પંદર રાખો ને અને ચૌદ તારીખે જમણ વાળો એટલે મંડપ વાળાને જઈને કી આવું તો એટલું કોમ પછી પૂરું થાય. રહોરા વાળાને કહી આવું. હવે છોકરો પાછો બહુ પાડે ના કરતી કીધું ફટાફટ કોમ પૂરું કરી દેવાની, પછી પાર આવે.
મારા ડોહો ચેટલા રહ્યા હવારોના નીકળ્યા છે ઘરેથી. આ મંડપ વાળાને કહેવા જ્યાં, રસોઈયાને કિયા, પાછા કે ડીજે કરવું છે. ખોટું કહું, એટલું બધું હુકમ ખર્ચો કરવાનો, પાછું મારે પિયર જવાનું, મોમેરું કરવાનું, તો કહેવું તો પડે ભાઈઓને એકવાર ભેગા થવા. એ ખટકા વાળો તો સારું, આ અંતે બધું કોમમાં જ પલાતું નહીં. બોલો, ફટફટ જઈને આવીએ મારા પિયરમાં તો વળી એકવાર મળવા જ જવું પડે ભાઈઓને, એમને કોને પાડવું પડે ખબર તો બધી હોય એમને. કરે ચેટલા હશે આ ડોહો.
અલ્યા તમે મારા પેલા આવીને ઊંઘી જો. ઊંઘો હડો. અરે બાપા, એ ઊંઘો.
તો સલમ ના જડીને સલમ પીધા વગર તો પાછી મને ઊંઘ નહીં આવે. એક તો ઘેરે કંટાળા, એક તો ઘેરે કંટાળા, સલમનો છોકરો મિલતો નહીં. એટલે ખાધો? અરે બાબા,
અલ્યા કળાભાઈ, તમે હોય ને હું કહેતો સોયલા,
એટલે આવો આવો. હા, હું હા મારા મારા બે કૂતરો ને હું બધો ભેગો હું ગેમ.
હું એ વળી તમારા ઘરમાં આવતો હતા અને હાલ તમે ભેગા થઈ ગયા.
આ માતાનું ઓટલા આવીને તને ખાઈ બઈને આવીને શાંતિથી ઊંઘું.
ના ના, સોયલો સારો છે ને પાછો તમે આવો બહુ હાસ્યો છે તો સારું છે, સોયલો છે વળી આટલું.
બહુ વળી આટલો નહીં આ વખત આખું જો કે લોકોએ બધા પાઈ નાખ્યા, પણ મારા આટલો બહુ છે, આટલો સોયલો છે.
હમ
કેટલા વર થઈ ગયા? આ તો ઘણો વર થઈ ગયો. અને રજા શું હાલતી માં
ના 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 ના, પાડતા જ ના, હું કહું છું.
એક વખત પાછી આ છોકરા કહેતા કે આપણે કે આ થોડોક ફલ્લી નહીં પાડી નાખી અમને તે, પણ માતા રજા ના હાલી કે ના.
ના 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 પાડતા. હું કહેતો, હું તમારા ઘેર જતો હતો અને કહું છું પેલા વૃક્ષાબાન પાછા ભજન છું હો, તે આવજો પાછા.
આપણે રૂપિયા બનાવ એ વન પાસે તિથિ આવી ને.
ઓવા તિથિ છે ને મારે, ઓવા તિથિ છે એટલે હા, એટલે હું તમને કહેતો છું ને બધા ગામમાં કહેવું છે કે તે વળી જે થતું એ કરીએ.
ઓ કાલે કાલે નહીં. ના ના, બરોબર બરોબર છે. અરે રૂપશોભા ભા રૂપશોભા હતા, અમે નેના હતા ને એ વખત ભજન ના તો ભગત એટલે શેઠથી આમ પહેલાથી ભગત એમ.
હમ ભગતથી તો એને કરી.
અરે કોઈ તિથિ બીથી જોવરાય પણ તારા તિથિ છે, પણ અત્યારે કળિયુગ આવ્યો છે, થોડો હોર રાખજો. આ કળિયુગમાં મારે માને છોકરાને બધો નહીં તિથિ જોતા કે નહીં વાર જોતા કે નહીં વ્યવહાર જોતા કે નહીં તારીખ જોતા કા બધું.
ઓ એટલે કોઈ એટલે હું કોઈ ખબર નહીં પડતી, હું કોને કહેવા કહેવા છો તમે?
આ ગોમમાં ગોમમાં આપણા વાઘું એનો છોકરો નહીં પહેણતો.
ઓ વાઘો, ઓ કોઈક પંદર તારીખ આવી છે, વાત હોભળી મી.
પંદર તારીખ અલ્યા, પણ પંદર તારીખ આ તો ઘેર જોઈને મેં જોયું, હું કહું તિથિ હું ને ત્યાં હું આવે છે.
હા
મારા પાસે બીજ આવે એટલે મારા પાછું
હા, એ તો છે. ઓ તમે રણુજા તો છે ને? ઓવા ઓવા, હા હા
રણુજા જઉં છું, એટલે હું બીજ આવે તો સારું, એ દાડા મારે લોસો. હું તો તિથિ જોતો હતો, પણ પંદર તારીખ તો વ્યાસી બે હશે ને ત્રણ દાડા સુધી ઉતરવાનું નહીં, તો આ મને લીધું છે રીતે મુહૂર્ત.
હા. કેટલા
પંદર તારીખે એ છોકરો પહેણાવતા એ જ દાડા વ્યાસી બે હશે.
વ્યાસે મુહૂર્ત લીધો?
વ્યાસીમાં એ શિખર શિયા બોઘા હતા,
અલ્યા એ અલ્યા આ બળધ્યાન નહીં ખબર પડતી હોય લગી રે. શું વ્યવહારમાં બેઠો છે કે નહીં, શું જોઈ છે કે નહીં જોયું?
પણ હંગાતી હંગાતી કોણ હતા એ બોઘા ઈવોને ખબર ને
તાણે એ પેલા પરથીળો હતા અને બધા સગન બધા હતા.
તો ઈવોને ખબર ના પડે કે આ વ્યાસીમાં મુહૂર્ત લઈએ.
અલ્યા લેવા તો વેસીમાં આના આના કરે કોઈ થયું તો પછી હા
એ જ થાય કે વ્યાસી મુહૂર્ત કઢાઈને આપણે જોયા વગર એમને નાટક કઈ નાખીએ એટલે પછી કે અમારે કે બાયડી છોકરા રિહાઈ નાહી દે, પણ રિહાઈ નાહી નાહી જતા હું તાર તારા તંબુરો થાય
છૂટા છેડા તો કે વેસીમાં પેણ આવી હતી.
પે આ હું કરો એટલે નહીં તે ત્યાં કળિયુગ આવ્યો લ્યા, કળિયુગ આવ્યો મેઠિયા.
હા હા, વાત સાચી છે. અત્યારે કોઈ મુહૂર્તનું કશું રહ્યું જ નહીં, વાત સાચી છે.
તાણે મુહૂર્તનું અત્યારે
તાણ ભાઈ હવે એને ગમે છે તો આપણે તો શું કહીએ કે
બસ જઈને શાંતિથી બે મૂઠો મું ભરી આવવાનું, કાલે લઈ આવવાનું, મોહન થાનો કટકો ખાઈ આવવાનું.
તાણ
તાણ હું
અલ્યા કળવા ભાઈ આ મુહૂર્ત કાઢ્યો કોઈ એમનેમ નહીં કાઢ્યો કોઈ. આ સંતોને જે કાઢ્યો છે ને એ હારા મારો કાઢ્યો છે, કોઈ એમનેમ તો કાઢ્યો નહીં. તાણે
પણ આ હારા ગોરોને ખબર ના પડે કે આપણા વેસી મુહૂર્ત લઈએ કે ના લઈએ?
તાણે વાત સાચી.
ગમે તે પેલો તો કે ભાઈ ને તો પૈસા હાલવાના હતા પંદરસો ને એકાવનસો ને હાલવાના, આટલા હાલવાના, મુહૂર્ત કઢાઈ નાખ્યું. હવે એસીમાં મુહૂર્ત પંદર તારીખ કમ્પ્લીટ સવારે સાડા સો એ વેસી બે આવે પંચાંગમાં અને ત્રણ દાડો હજી ઉતરતો નહીં તો આ છોકરો છે ને પેણ આવશે, હું એમ કહું.
હવે હેડ ને આપણે તો ભાઈ હું તો મુહૂર્ત ના કઢાઈ નાખ્યું છે, હવે આપણે વધારાને બોલીએ પાછું કે રીશે બળે છે. આ હેડ ડખા પાછા લે હાર.
આપણે કોઈ કહેવાનું નહીં હે ને. અને વૃક્ષાબન ભજન છે, વધે આવું છું. હા, કાલ વધે આવે વહેલું.
હા હા
અરે બાપા, હા મને તો આડો પડવા જતા એ મારા.
મારા બેટા મંડપ વાળા લૂંટવા બેઠા છે. એટલે આ ચાર પાંચ ફારના છ સાત હજાર રૂપિયા હોય તો એ તું લે પકડ ને, અવસર સુધારવો છે મારા, શું અવસર બગાડવો છે? પછી મંડપ વાળા છે મળી ના ખોટો કંટાળો આવે.
હા વાઘુભાઈ, હું તમારા ઘેર જ આવતો છું.
ઓ મેઠા,
અડે તમે હા શું જતા કો
હા હું કોમ જ જતો.
કોમ છે ઓ બોલો.
ઓવા હા
પછી મારા રૂપસાબાનું ભજન છે, પેલું મરણ તિથિ આવે છે કે એટલે પછી પાછા પધારજો હો.
ઓ
ઓકે, ઓ ભજન છે અને બધું રાખ્યું છે, નાસ્તાનું બધું એ રાખ્યું છે.
રાતી ભજન છે. હા
હા શું કીધું?
હા વાંધો નહીં. પછી તમે ખબરો પંદર તારીખે બાદ ઝોન છે ને ચૌદ તારીખે જમવાનો આવ્યો છે, પાછો તમે પધારજો.
હા ઓહો પંદર તારીખ એમ ને?
ઓવા હાર હાર ભાઈ, હાર પધારજો.
હાર હાર પધારજો. હું કીધું? એ આવો.
મારા બેટા મેઠિયા હમો કોઈ હવા જેવું તો છે નહીં, પાછો ખખડી ના હશમ સાહેબ વળી. હાર હેડ ભાઈ આવજે. તો પાંચ તારીખે બીજું શું કહું?
આ બે ત્રણ દાડાથી વળી આ ટ્રેક્ટર પડી રહ્યું છે એક જ જગ્યાએ. અને આ ઓસામપુર આ જવું તો તમે થોડું બધું હેડી આવું તો અમારે ડીઝલ બીઝલ શક નહીં. ઓસામપુર વળી કાલ મારા ભાઈને વળી મુહૂર્ત જોવરાવા જ્યાં તે કાલનો દાડો બગડ્યો અને ઠેઠ જો મુહૂર્ત હત્યાવી અઠ્યાવીસ તારીખ આવી મુહૂર્ત. અને પછી પાછો કોઈ મુહૂર્ત જ નહોતો. અમારે તો નકર વિચાર હતો કે પંદર તારીખ વળી જોરાય કાઢું, વળી જેટલા ઝડપી પાડલે એટલું સારું. પંદર તારીખ પાછો ઓસામપુરો કે વેસી બે હશે. વેસીમાં તો ના લેવાય ભાઈ મુહૂર્ત, તાણું આ તો ના થવાનું વળી કોઈ થાય પણ મુહૂર્ત હોય જ ના કોઈ વેસીમાં પાછું. હા, શોભામાં જઈને ડીઝલ લઈ આવું હમણાં પાછું જવું પૂરે.
ટીના, એ ટીના, શું કરે બેટા?
હા વાઘુભા, આ ડીઝલમાં જોતો તો મારો બે દાડાથી પડી રહ્યું ટ્રેક્ટર, અને જવું હતું મારે થોડું હેડવા તે એટલે તપાસ કરતો હતો.
ઓહો ઓહો, આ તો પછી અમારા કારુના વિવાહ પધારજો.
કાળું ના વિવમ
ઓવા મુહૂર્ત જોરાયું છે, કંકુત્રી પોકારું છું.
જોરાય મુહૂર્ત?
ઓવા
ઓહો, તમારે ખબર ના પડી છે ને જોરાય વળી મુહૂર્ત એવું?
એ હું બે દાડા મોડી જોરાયું.
સારું સારું સારું, કશો વાંધો નહીં, આવશું.
પંદર તારીખ આવીશ.
પંદર તારીખ આવી?
ઓહો ચૌદ તારીખે જમવાનું, પંદર તારીખે ઝોન જાય એટલે કંકુ.
પંદર તારીખ આવી?
ઓવા હા ને આવજો ભાઈ.
વાઘુભા, હા પંદર તારીખ આવી, પંદર તારીખ આવી.
હા ઓવા ભાઈ, મારું બેટું જેને જેને મુહૂર્તનું કહું છું એ અહસ્યમ લગ્નની વાત કરું છું કે આવજો, ઝોનમાં આવજો, જમવા આવજો, એ અહસ્યમ મેઠીઓ હ્યો, ટીણીઓ હ્યો.
હાર હાર જો.
હારું કોક સમજણ પડતી શું હશે?
આખા ગામમાં જઈને ફરી આવી શીખર ડોહા જ્યાં ચેટલા મંડપ વાળાને કહેવા જે છે કે ચિયા મેલ્લાને કહેવા જ્યાં સર. આમ તો વળી વહેલા ઘેર આવત, મારે પિયર જતા જ મારા ભાઈ લોકોને કહેતા એ પછી બાપડા એમને હજવાને ખબર પડે કે હું દાગીના કરાવવા હું કરાવો. અત્યારે તો હોનાને ભાવે કેટલો વધ્યો, એમના આમ ખબર રે થોડી કા ભાઈ આ દાગીનો કરાય, એને અત્યારથી કહી દઈએ તો વળી થોડું પહોંચતું થાય. નકર બાપડા એ ચો પછી છેલ્લા પંદર દાડા દોડ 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 કરશે. આ ડોહો તો જો જઈ બેહી જ રે બસ, જેના તેના જોડે વાતો કરવા કરીને આયા મંડપનું
આવો મંડપ ને થઈ ગયું,
અને રસોઈયાનું કીધું. પછી છેલ્લા દાડા તમે ખોળવા નીકળો રસોઈ અને પછી તો કઈ ઢંગાળે ના પડે. અત્યારથી કહીએ તો વ્યવસ્થિત જમવાનું મીઠાઈ બીઠાઈ બધું કહી દેવું તું કે
રસોઈયાનું થઈ ગયું, મંડપ ને થઈ ગયું, બધું ફાઇનલ કરીને આવ્યો.
તે બધું થઈ ગયું તો ખુશ થવું જો, તમે તો આમ દુખી દુખી ચમશો.
ડોશી દુઃખ એ વાતનું છે કે કંકુતરાબાજી બધું પોકારવાની છે, પણ તોય મોટું મોટું બધાને કહું છું કે પંદર તારીખે છોકરાની ઝોન જાય છે મારે કારુંજી, તો પધારજો.
હા હમ હા,
બસ આ હવા જ મંડે છે. હા, ગણોને કીધું, ગણોને કીધું, ટીનિયાને કીધું, કીધું પાંચ તારીખે પધારજો, ચૌદ તારીખે જમવામાં પધારજો, તે એ આ હવા માંડ્યો. તો ડોશી હું એવી ચિંતામાં છું કોમાં આ હવા જેવી વાત હું છે, મને હારો કોક લોસો લાગે છે.
કશું લોચો ના હોય તો એમના મજાક કરતા હશે, એમાં હું વળી ચિંતા કરવાની? બધું સરસ ભગવાનનું અત્યારે અવસર પતી જાય શાંતિથી, પછી છૂટો.
ના વાંધો નહીં, આવશે તો કરવાનો, પણ આ જો કોઈ જોક્સ કહેતો હોય પબ્લિક હ તો મને મગજમાં બે હ, પણ આ તો આપણે હારી વાત કહીએ છીએ તો આ હમ કાઢે છે બધી વાતો વાતો.
કશું ના હોય, મનના ભરમ, બીજું કોઈ નહીં.
હું કહું છું મને હારો અમુક કોક લોસો લાગે છે. હું કહું છું કડવાભાઈ કડવાભાઈ જતા આવશું
જતા આઈએ, મન તો કોઈ લોચો લાગતો નહીં, પણ તમારે મન હલકું કરવા જતા આઈએ.
હેર તો ખરી. હજી કડવાભાઈની વાત કરીએ કે આ માણસ અહસ્યમ
હું લોચા હોય, સરસ મજાનું મુહૂર્ત આવ્યું છે ખરી, એમને ખબર જાણકાર ખરા થોડા.
તાને એટલે જ ને બે હજી શું કરતા હે
જો
હા, લોહી પી જાય, મોસોઈ લોહી પી જાય તો ઊંઘ આવતી નહીં. મારા એક તો આ ઓકલી પીધા વગર મને ઊંઘ નહીં આવતી. જ્યાર સુધી સલમ ના પીવું ત્યાર સુધી ઊંઘ ના આવે. પણ મારો બેટો આ છોકરો શિખર, અમારે તો ઘરના ઓગણા બસ એ ટીલ્યા વાળો ને શિખર આખો દાડો બસ. પણ છોકરો હશે ભાઈ ગમે તે, પણ એનો છોકરો છે ઈવન શું કહેવાનું, છોકરો હશે ભાઈ રમો તાણ. એ મોટો હોય તો કે એ બે શબ્દ, પણ છોકરો છોકરો હોય તો ભગવાનના ઘરની દેણ કહેવાય કે આપણા ઘરના ઓગણા છોકરો રમો. અરે ઓહો, મારા નહીં જપ, નવાઈ ના બે વય બની જશે, નવાઈ ના બે વય બની જશે ને બે વણ બને છે લાગે છે. અરે હવે પેલા શું કહેવાય, પેલો ઓઢમણો ઓઢમણો લેવા નીકળી પડ્યો એ પાછો વેસીમાં ત્રણ દાડા વેસી છે ને છોકરો પહેણાવા નીકળ્યો. ગયડો છો લ્યા ગયડો, હાડો થોડી તો શરમ રાખો, ખબર પડતી.
કડવાભાઈ બધામાં
હવે ભાઈ મજા લે હવે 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 ગણી ગણીને લેજો પાછો, તમારા છોકરાના વિવાહમાં તમારે થોડી કસાશ ના પડવી જુઓ, એટલે ગણી ગણીને ઓઢમણો લેજો.
બેસ
તમારા હગા અને તમારા ઘેરથી ને કહેજો ને, તમારે તમારા હા હરીના ઓઢમણો બધો લઈ લેજો.
અરે ભાઈ વાત સાચી છે, પણ હારું ગામમાં જેને કહું છું કે ચૌદ પાંચ તારીખે પધારજો, જે જગ્યાએ આમંત્રણ આલવા જઉં છું એ બધા આ આ કરું છું.
શું કરે છે?
મજાક મશ્કરી હવાનું હવા ઉડાડી જ વાત કરવા ભાઈ. હવે એ તો હસ, પણ તમે શેમ હો છો?
અલ્યા હવા જેવું કર્યું છે તો પછી હજ કાકુ ગોમ હ બધોય હશમ ના હ.
શેમ શેમ
તમે એવું કર્યું
થોડી ઘણી તો શરમ હોવ, થોડી ઘણી તો રાખવી પડે કે આપણે આપણે અવસર લઈને બેઠા છીએ, અવસર આદર્યો છે, છોકરો પૈણાઈએ છીએ તો ખબર તો પડવી પડે કે આ પંદર તારીખ તને ખબર છે ને કોને એ કોને લઈ લઈને જોતો તું? પંદર તારીખે વેસી બે છે, પંદર સોળ ને સત્તર ત્રણ દાડા સુધી વેસી ઉતરવાનો નહીં. અને તે આ મુહૂર્ત છે ને કઢાયું હું એમ કહું છું.
મુહૂર્ત તો હું ને ભાઈ ભાઈ મારા કાનાના હારો શિક્ષક છે તે બે જણા એ કાઢી લીધું.
એટલે આ શિક્ષક વખત ડોક્ટર હોય એમ ના મુહૂર્ત નીકળ્યું, મકો ખારા મહારાજના પાણ બેહવું પડે તો.
એટલે પણ એટલે એવું પંદર તારીખે રવિવાર પડે તે રે નવરા હતા કે ગોઠવી દઈએ,
હા
એટલે એવાને શિક્ષક છે ઈવાને ખાલી રવિવારની રજા એટલે તમે કાલ લગન ગોઠવી નાખવાનો વાત કરો છો તે.
બેસી બે છે.
વેસી તો પંદર હોળ ને સત્તર આ ત્રણ દાડા વેસી ઉતરવાનું નહીં. અને તું આ છોકરાને લગ્ન લીધો છે, તને થોડી ઘણી તો ભોન શક ને ભલે આવડો મોટો ગેડો છો તું.
હમ આ લોકો
ઈવન રજા હોય એટલે એ રજાની રીતે લઈ લેવાનું
આ લોકો એટલે હશે.
તો હજ કતી હવા જેવું કર્યું છે એટલે.
સાચી વાત છે.
તો આમાં કોઈ ઉપાય ના થાય બીજો?
અરે મારો મહારાજ બોલે શાંતિથી તમારા ઘેર શાંતિથી મુહૂર્ત કઢાવો, બેહો પોસ માણસ બેહો, તમારા પોસ માણસ હોય, પેલા હોમલે વિવાહીના પોસ માણસ હોય, બેહીન મહારાજ પણ કુંડલી કઢાવો તમારા છોકરાની, પછી બાયડીની કુંડલી કઢાઈને મુહૂર્ત જોરાવાનું હોય.
હા છે, સાચી વાત છે.
એ તમે નક્કી કરી નાખ્યું એટલે કોઈ વિવાહ થઈ જતા હે?
આ તું ડોશી કરે ફરી મુહૂર્ત જોરાવી તમે શું કરી તાને?
હો ફરીથી
આ ગોમ હશે આખું ગોમ, શરમ આવે ને આખું ગોમ હશે કે વેસીમાં કે લગન લીધો કે વાઘુએ.
હા આ કુકમાં હસ. સાચી વાત છે. એટલે તમે પાસે આયા કીધું કરવા ભાઈ કોઈક ખબર હોય તો.
એમ કહું તો શું, પંદર તારીખ વેસી બેહન તમે પંદર તારીખ જોન લઈને જવાનું, ચૌદ તારીખ જોન બરાબર છે, બધા ખાઈ ખાઈને જતા રહ્યું.
સાચી વાત,
ચૌદ તારીખ નહીં બે હતો, પંદર તારીખ બે હતો, ચૌદ તારીખ ખાઈને જતા રહ્યું જોનમાં, તારો ભાઈ નહીં આવે કોઈ.
સાચી વાત, સાચી વાત,
પાછી કે મારી બારી છોકરાને નીકળી જ જઈ, મારી બારી રિહાઈને જઈ, મારી બારી રિહાઈને બેઠી છે, પોસ્ટ મોટો લાવો. પેલા પોસ્ટ મોટો લાઈન હરખીથી મુહૂર્ત કઢાવો, તિથિ કાઢો કે આપણા મુહૂર્તનું સોઘડિયું શું છે, સોઘડિયું જોવું પડે મારે ભાઈ.
સાચી વાત છે.
તમે હવા જેવું કર્યું છે પછી હવું જ કે ના?
આ તો કરવા ભાઈ પછી કાલ બાલ અમે મુહૂર્ત.
એ કોઈને અત્યારે કીધા વગર શું કંકુતરી બંકુતરી વેસે નહીં. અને સારી જગ્યાએ મહારાજ બોલે ને શાંતિથી પોચ તારો ને પોચ આપણો અને પેલા પોચ ભાઈનો એ ભેગો કરીને પોચ માણસ ભેગા કરીને એ મુહૂર્ત હરખીથી કઢાય.
સારું સારું કશો તો સારું કશો તો સારું સારું.
શું કીધું?
પેલું છે
પેલા મંડપ વાળા ના પાડતા હો.
મંડપ વાળાને કહી દેજે કે તાર ટાઈમ આવજે કી.
એ ના પાડ દઉં છું તમે મંડાવા ના પાડતા હો તો પછી.
હા તો તમે જો.
સારું સારું.
શું કીધું? લ્યો, અમુક પૂછવા આવ્યા છે મને. એ વખત પૂછ્યું હોય વડીલોને પૂછ્યું હોય ને શાંતિથી પાંચ પાંચ જણા આપણા કુટુંબમાં મહેલામાં પૂછ્યું હોય તો અત્યારે આ બધા નાટક કરવો પડે. અત્યારે મંડપને મંડપને ના પાડો છે, એ ખર્ચો કોણ છે? કશું વાંધો નહીં, એના કર્મી એમ છે ને મને મૂકવા દે. અને હોભળો, તમે આ એ જે તે એમને બસ કહો હોય ને મને નક્કી કર્યું, મને નક્કી કર્યું, એવું જો તો નક્કી ના થાય. આ તો વિવો છે, તને અવસર લઈને આદમી બેઠા છે, હોવાનું હગું છે, બે જણાનું પતિ પત્નીને ભેગું કરવાનો. તાણે અત્યારે હવે એમને જો તે મુહૂર્ત કઢાયા વગર ને થાય પછી કે મારો છોકરો લડ્યો, અમારો છોકરો નાહી ગયો, નાહી જ જાય કે મુહૂર્ત વગર આવો નાટક કરે એટલે. હા તો હવે તમને કહું છું ને, હોભળજો ને હાથ વખત હવે વિચારજો. અને વિડીયો ગમે Like, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કારણ હું તો હવે થાશો એ તો સલામ પીધા વગર હું તો ઊંઘ નહીં આવતી. હારું હળો હો, આજે માતા.